તો હેલો મિત્રો, ફરી એકવાર નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધા મિત્રોને. તો મિત્રો, આપણે 2 દિવસથી વ્લોગ નહોતો આવતો, તો એ બદલ સોરી બધાને. ને આજે છે ઉત્તરાયણ, મકર સંક્રાંતિનો દિવસ છે આજે. તો આજથી આપણે વ્લોગ પાછા કન્ટિન્યુ ચાલુ કરશું, કરી જ દેવાના છે. એટલે બધા મિત્રોને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બસ જો આપણે સવારમાં આવી ગયા છે ત્યારે ખેતરમાં આટા મારવા આવી ગયા છે અત્યારે. જો ઘઉં ને મસ્ત બધા રેડી થઈ ગયા છે. આજે થોડોક આપણે બહાર ફરવા આવી જઈશું. તો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. તો આપણે હવે આજથી પાછા ડેઈલી વ્લોગ ચાલુ કરી દઈશું, કેમ કે 2 દિવસ આપણે બહાર ગયા હતા તો ત્યાં એટલો બધો ટાઈમ મળ્યો નહોતો વ્લોગ ઉતારવાનો. તો બસ મિત્રો, તમારો સપોર્ટથી કરતા રહેજો તમારા ભાઈને. તો હવે મળીએ આપણે આગળ, કન્ટિન્યુ બનાવી રહેજો તમે. જો અમારા પ્રિસાબેન આજે ઉત્તરાયણ જ મનાવે છે. જા પ્રિસુ, પ્રિસુ, આવું આવું આ પ્રિસુ. જો પતંગ ચગે છે ત્યારે ઉત્તરાયણ મનાવીએ. જો અમારે અક્ષયભાઈ જો પતંગ ચગાવે છે.
મોટો ચકલો કાપે.
મિત્રો, આપણે આવી ગયા છે સાત મહાદેવ, મતલબ એને કહેવાય છે sapteshwar mahadev. મહાદેવના સાનિધ્યમાં આપણે આવી ગયા. એટલી શાંતિ છે ને અહીંયા. તો અત્યારે અમે નાસ્તો કરીએ, દર્શન બર્શન કરી લીધા છીએ. હું ને વર્ષા. શું કહેવા માંગો, બોલો ભાઈ? ને હસુ ગાયક આવી. મિત્રો, તમને આગળ દર્શન કરાવીએ ભોળાનાથના. સાત મહાદેવની શિવલિંગ છે અહીંયા. શ્રાવણ મહિનામાં તો બહુ જ ટ્રાફિક છે અહીંયા. સાક્ષાત મહાદેવ છે અહીંયા. એટલી શાંતિ, એટલી મજા આવે ને તો વાત પૂછોમાં. એકવાર આવજો જરૂર. કોણ કોણ આવ્યું છે કોમેન્ટમાં કહી દેજો.
તો દોસ્તો, લાઈક કરવાનું ભૂલતા નહીં. હજાર પાણી બસ. જો મિત્રો, મસ્ત મજાનું મંદિર છે. જો મિત્રો, આ આપણા sapteshwar mahadev મંદિર, 7 શિવલિંગ છે. દર્શન કરી લેજો તમે. આવું છે દોસ્તો મંદિર. એટલી શાંતિ, એટલી મજા આવે ને અહીંયા નદી કાંઠે, સિંગવડો નદી કાંઠે છે અત્યારે. આપણે જમજીર ધોધ કહીએ ને એની બાજુમાં. તો આવું છે મિત્રો મંદિર. તો અહીંયા આવજો તો જરૂર મુલાકાત કરજો, મજા આવે, શાંતિ. જો બેલ. મિત્રો, ફણસનું ઝાડ છે. જોયું કોઈ ફણસનું ઝાડવું? તો ફણસ છે, ફણસ આવી રીતના થાય. ક્યાં મસ્ત છે ફણસ. તો આ બધી ફણસ છે, ફણસ. કોણ કોણે ફણસ ખાધું એ કહી દેજો કોમેન્ટમાં. મસ્ત જગ્યા છે મિત્રો, એટલી શાંતિ વાત પૂછોમાં. આપણા ગણપતિ બાપા ઘડીક શાંતિથી બેઠા, એટલી મજા આવે ને. ચાલો મિત્રો, વ્લોગમાં કન્ટિન્યુ બનાવી રહેજો. આપણે જઈએ આગળ ઘર બાજુ, રસ્તા મંદિર આવે તો આટો મારતા જશું. ચાલો મળીએ. ચાલો મિત્રો, તો દર્શન બર્શન કરી લીધા સાત મહાદેવના. હવે ભાગીએ ગાડી લઈને આપણે એસપી શાઇન.
ચાલો મિત્રો, કન્ટિન્યુ બનાવી લેજો. જો મિત્રો, આ હરણિયા જો રસ્તે જોવા મળી ગયા છે ગીરમાં. કેવો મસ્ત નજારે જો. લો મિત્રો, તો આપણે Sapteshwar Mahadevએ ગયા હતા, પછી ત્યાંથી આપણે વહી એવા ઘરે, હવે ઘરે પહોંચી ગયા છે આપણે. તો બસ મિત્રો, આજનો વ્લોગ આપણે અહીં સુધી રાખીએ. વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ કરી દેજો. ખાસ કરીને જોજો વીડિયો ને લાઈક કરજો અને તમારા ભાઈને સપોર્ટ કરજો. તો મળીએ નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાયને જય માતાજી, જય શ્રી કૃષ્ણ ને હેપી મકર સંક્રાંતિ, ઉત્તરાયણનું તમને બધાયને શુભેચ્છાઓ. તો મળીએ નવા વ્લોગમાં.